સુનિલ મારો ભાઈ. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. સુનિલભાઈ, તમને કેવું ફીલ થાય છે? પાણીને કેવું કામ ફીલ થાય તમને? ગુડ મોર્નિંગ, સ્વાગત છે પાછું તમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ કાલે ડમરીમાં એવો ડિસ્કો કર્યો ને, મેં તો ઓછો કર્યો, બીજા બધા બહુ કર્યો. તો ડમરી એવું ઉડીને તો ભાઈ થોડોક આપણું ગળું બેસી ગયું છે. અને ભાઈ હવાર હવારમાં ક્યાં ગયો અમારો કારીગર? આ ભાઈ જોઈ લો, આ સ્વિફ્ટ ગાડીને ધોવાનું કામકાજ ચાલે છે ને ભાઈ કોઈને ઓર્ડર આપવો હોય તો કેટલી ભાઈ દાડી લ્યો તમે? એ ભાઈ મોંઘા પડે, મોંઘા પડે, રેવા દો રેવા દો. મજા મફત પાણી અમારું, બધું ઘર અમારું, બધું વાપરવું ને તો એક હજાર રૂપિયા દાડી. શરમ કરો, ભગવાન છે, ડરો થોડા.
હજાર રૂપિયા જોયે જ તને.
છે હજાર રૂપિયા તે કે હજાર રૂપિયા છે ને ત્યાં શેમ્પુ તો અમારે ને તારે ભૂકી ભૂકી નાખવી પડે, પછી કંઈક સારું એવું આમ કામકાજ કરવું પડે ને એવી ચમકાઈ નાખવી પડે ને તમે તારે ગાભો ગાભો અમારો જો તો ગાભો અમારો વાપરો ભાઈ, ન જાય. આ કલરનું કરેલું, આ કંકુ નહીં ભાઈ, લાઈફ ટાઈમ રે ને એવું કરી નાખ્યું કામકાજ. તો શિફ્ટ ગાડીના થોડુંક રહ્યો ને આ આપણે નાય નવરાવી ધોરાઈ નાખવી, કારણ કે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. એક બે ઓલા બીજા હતા ને ભાઈબંધ નાહી ધોઈને રેડી થાય ને પછી જાનમાં આપણે જવાનું છે આજે દેવગઢ ગામ ભરા. એટલે ભાઈબંધ વરાજો થયો છે તો આજ મેં કીધું વારે જઈને બધા થઈને પરણાઈ દેવી. એટલે ભાઈ એ બેન કરો ને તો ભાઈ વરાજાની જાનમાં જવા નીકળી પડ્યા છે. વરાજો આવે છે એટલે નીકળી ગયો છે ને ભાઈ અહીંથી જવાનું સીધું દેવગઢ. ઓન the way થઈ ગયા છે. અમારા જો બાબલા એક ભાઈ, આ એક, આ બે, ત્રણ, ચાર હવે ને ચાર માંથી એક ભાઈ અમારે નાયા નથી. અને કોણ છે ને તમે આમાં મોઢા જોઈને જોઈ લો, કોમેન્ટ કરી નાખજો. પણ મારો ન કહેતા, તમે જોઈ શકો તમને ખબર પડી જાય કે આમાં કોણ નાહેલું નથી. કોણ નાહ્યું નથી વિશાલ સાહેબ? નાયો? આનું મોઢું જોઈને લાગતું લાગતું નથી નાયો એવું. તો ભાઈ હવે આગળ રહ્યો ને ડીજે બીજે લાઈન ભાઈ, એટલે શું કાઢવાનું છે?
કાંઈ કાઢવાનું નથી, ડીજે ચાલુ કરવાનું.
તો ઠીક, ડીજે શરૂ કરવાનું છે. તો ભાઈ લાઈન કરવાની છે વરાજાની, ઓલી કે મોંઘી મોંઘી ગાડીઓની લાઈન, તો અમે મોંઘી મોંઘી ગાડીઓની લાઈન કરવાના છે. અરે ભાઈ નીકળી ગયા હતા ઘરેથી ને ભાઈ આપણે ભાદર નદીએ પહોંચ્યા છીએ. ગાડીઓની લાઈન કરવાની હાઈથી, પણ વરાજો મારો આઈ રહી ગયો. એ વરાજા હેઠો કર, હેઠો કર. હાય હાય હાય, વીરો મારો ચમકે.
વાળ વાળ કેમ આમ થઈ જાય? આમ આમ હરખા કરી નાખ, આમ વરાજાને બધું સારું લાગવું પડે આમ. બસ, વરાજાને પરણાવવા જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. આ એક કોનું આ કોનું જાન જાતે લાગે મારે એમ કે આપણા ગામને આપણી જાન છે, પણ આ જાન લગભગ બીજી છે. અરે ભાઈ, આખ મોટર, બે મોટર વરાજાની, આ ત્રીજી મોટર હજી તો હાલી આવે ને ભાઈ. હવે આપણે ડીજે ની વાટે એ બધું આવી જાય ને તો ભાઈ રવાના થઈ જાય સીધા ઓન the way Devgadh ને. આ તો દેવગઢ ને કાગળિયે ભરી મૂકવાનું, જો કાગળિયે એવા લીધા. વરા વરાજાના ભાઈઓ થઈ ગયા છે તૈયાર ભાઈ. આ આરએમડી એક હાથ વાળું કોણ હે? હા હા, આ મોટું દેખાઈ ગયું છે ભાઈ. વરાજાનો ખાસ ભાઈબંધ રહ્યો ને આરએમડી ખાતા પકડાઈ ગયો હે. જગાભા તમે વિડીયો જોતા હોય ને તો આને બે શબ્દ કહી દીજો. જો મોઢામાં ભર્યું. બોલો જુબા કેસરી. ગામ દેવગઢ એ બંધ થાને જ્યારે બ્લોક ઉતારો ને તો કોક ને કોક આવું દબકા પૂરતા હોય. તો આપણે રહ્યો ગામ દેવગઢ પકડી દીધા ને વરાજો તૈયાર થઈ ગયો. થઈ ગયો ને વરાજો તૈયાર? તો વાંધો નહીં. અને વરાજાને શેમાં બિહારવાનો ખબર હે? ઘોડી ઉપર બિહારવાનો ભાઈ. ઘોડી આવી ગઈ અમારા ગામની માનું ઘોડી, જોઈ લો. હા, માન ડીજે બંધ થયું ને તો મને એમ થયું કે નાની ક્લિપ લઈ લઉં. તો ભાઈ વરાજાને આપણે પોગાડી દીધો હોય ઠેઠ અમારે આપણા ભાભી શા પાસે તેમ જો ભાઈ આવવાની એટલી વાર હે. વરાજો એ આમ આગોરા તારું મોઢું દેખાય. વરાજો હરખાય. એ વરાજા મોઢું અંકર ફેરાય તો એટલે હાય હાય હરખાય હો, હરખાય હરખાણો હવે વીરો મારો હરખાય છે હવે.
આમ ઊંચું રાખજો, આમ ઊંચું રાખજો, ને આંખમાં પડશે.
સુનિલ મારો ભાઈ.
વાહ જીગા વાહ, આમ આમ કરતો. આ ચાંદલો ક્યાં કરીને આવ્યો? બેન ચાંદલો લઈને આવ્યો માથે. રે રે બતાવું, આમ જોતો જોતો આમ જોતો કેવો મસ્ત લાગે. વરાજન સક્સેસફુલી માંડવે પોકાડી દીધો અને ભાઈ ની વાટ. ભાઈ ભાઈ તો કેટલી વાર આવી ગયા પણ ડાયરેક્ટ ફેરા ફરવા આવે એટલી વાર. પણ આ મારા ભાઈબંધ કેવા ખબર હે, ભૂખ્યા એવા છે ને કે પેપી ખાય. જોવો તો એટલે પણ નાના છોકરાને રેવાય દો, એ છોકરાનું રેવાય દો, છોકરાનું. અરે ઈ તો ઠીક, પણ આ તે આ તે અરે અરે ઓલી પેપી રેવાય દો નાના છોકરાની, એમ વાત છે. પણ માસી નાના છોકરાને પેપી ન ખવાય હો, શરમ કરો. અમને ખબર હે કે તમે ભૂખ્યા થયા હો. એ એ ભાઈ પાંચ રૂપિયા આપું તો લઈ આય, દસ રૂપિયા ની આવે તો રેવાય દો, તો રેવાય દો. રાજાને પકડી દીધો માંડવો, પબ્લિક હમાતો નથી ભાઈ. એટલે ચાનડિયું માંડડિયું જાનિયા ને માંડડિયા બધા હે, પણ આપણે એના હવે ક્યાં લગાવવાનો?
જમવા જમવા પંઠોને જમવા ખાવા
તો આપણે સીધો પંઠો ગોતવાનો હે. એટલે આ બધું કે પલ્લી ગયું, ઠૂસવા જવાનું હે તો પકડી દેવી. શોર્ટકટ પકડીને છેવટે વહી જવી.
ગનીભાઈ ગનીભાઈ ખાવા.
ગનીભાઈ ઠૂસવા ઠૂસવા.
ખાઈ ખાઈ નીકળો અહીંથી.
આ ગુલાબજામુન નો ભૂખ્યો એક તું ને ક્યાં ગયો ઓલો એક આ આ એક ગુલાબજામુન નો રેશિયો. આ કેવા ખબર કે ગુલાબજામુન હોય ને તો કે વ્યવહાર ઓછો કરાવવાનો.
કાયદેસર જ વ્યવહાર ઓછો આવે.
આ હાલશે એટલે ગુલાબજામુન તારું હાલશે, તને કઈ નથી દેવાનું.
એ ગુલાબ જાંબુ હશે ને? ગુલાબ જાંબુ હશે
તમે ગામના આઈના હો બરોબર? મોદી ના
પણ હવે ખાવા જવાનું. મારે દોઢસો આવે.
એટલે એ ટકા પચાસ રૂપિયાના વ્યવહારમાં કઈ વી વી બટકા ન દાવી દેવાના હોય. જો આ આ છોકરો તમને દેખાય ને એ દહ બટકા ખાઈ ગયો, જો અહીંયા મગાઈ મગાઈ જ કરે. જો જો રંગે હાથ પકડાવાનો જોઈ લો. હવે પાછો ખોટ ખોટું કોક કોક ને પડશે. વ્યવહાર કેટલો કરાવ્યો ખબર? પચાસ રૂપિયા. એકાવન કરાયો?
પણ તો હું લેવામાં ગયા હતા?
કેટલો કરાયો વ્યવહાર? એકાવન રૂપિયા કરાયો. એકાવન માં એક બટકું વધારે, તે એકાવન માં કઈ એકાવન એકાવન બટકા નો ખાઈ જવાના હોય.
હા ભાઈ,
એ ભાઈ પોતે હુદામડા વાળા ભાઈ પોતે નાયા વિનાનો.
ના વગર
આ સવારમાં જે ભાઈ હતા નાયા વિના આ ભાઈ પોતે. મિત્રો આપણે રહ્યા ખાવા બેઠા હતા, પણ ફરતે ફરતે રહ્યા ને ભેળાઈ ગયો હે. એમ રહ્યા ચાર પાંચ છોકરા બેઠા, બાકીના મહિલા મંડળ આવી ગયું હે. અને એમાં એમાં અડધી કલાકથી કોની વાટે ખબર છે? અમારે એક ભાઈબંધ હે, એના માટે અમારે એક ભાઈબંધ વાક્ય કેવું એટલે કેવું કેવું હા હા તું હા જો જીગાન હારો આવડે બોલ તો.
પાડા તારી જિંદગીમાં તો
અરે પાડા તારી જિંદગીમાં ધૂળ પડી એમ બોલ, અવાજ ન કાઢતો.
હવે નો નીકળે અવાજ.
હા એમાં જ આવી છે વેઇટિંગમાં યાર. આમ હા પરજાન જો ક્યાંય બહાર કાઢ્યા જેવી ને ઘર બહાર કાઢ્યા જેવી એક નથી. હળિયું જો કરી, જો આ એક દિહાળી કરીને કઈક કરશે. ઓલા બિચારાને જો આ પાટલું આમ કરી દો, આ જો ગુલાબની પાંદડીયું ગઈ ગઈ, જો આ પાટલું ગુલાબી કરી નાખ્યું. આ આવા ધંધા એક ઘર બહાર કાઢ્યા જેવા નથી. ક્યાં ના આ હુવાયણું કરે. જો આ દિહાળી કરીને કોકના લુગડા હળગાવશે. આ દિહાળિયો હળિયો હે, નકરી હળિયું જ કરતો હોય. જોઈ લો જોઈ લો, કેતો તો ના એક ઘર બહાર કાઢ્યા જેવા હે. આ જો એકદમ જાણે ક્યુટ બેબી ગર્લ હોય એવું લાગે. બેબી ગર્લ લાગે છે, બેબી ગર્લ મસ્ત લાગે હો, પંખુડિયું વાળું. ભાઈ સુનિલભાઈ, તમને કેવું ફીલ થાય છે? પાણી કેવું કામ ફીલ થાય તમને? આમ કેવું ફીલ થાય કયો તો ખરા? ના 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 ના, બંધ બંધ ન થાય, બ્લોગ બંધ ન થાય મિત્રો.
આ ખભે રાખીને હાલવાનું હોય.
હવે એમ ભાઈ આમ ખંભે બસ, વાહ વાહ. એટલે હું તેમ શીખવાડો? આ ભાઈબંધો પાસે આવી આવી આવળી શીખામણો આપે. એ અમારા ભાઈબંધ, એ આ હુદામડા વાળા ભાઈબંધ. રાજો જમવા જાય છે, પણ આપણને એક ભાઈ મળી ગયા છે. જો અહીંયા લાઠીદરના.
હા ભાઈ, હા
રામ રામ. ખાઈ લીધું તો વાંધો નહીં. શું કે બાકી મજામાં?
હા, અમારા પટેલ છે, અમારા બેન ને આસો હતો.
તો <laughs> ના ના, પાકું પાકું હશે વિશે. હાલો એટલે ઓલા ઓલા ઘડીક વાંહે થાત લઈ એને વાંહે થાતો જી. હવે તારો વારો લગભગ ચડી જાય છે. બાજુ કોણ પોગી જાય? વરરાજાને હવે આપણે જેને પોકાડી દીધો ને એમ ભાઈ રહ્યા ને ઝાપટિયા અહીં. પણ હવે વરાજો પાણી ગયો હોય તો પાણી જાય છે, એમાં કઈ હોય નહીં નવીન. તો અમે રહ્યા ને નીકળવી હવે ફટાફટ ઘરે જવા માટે. આયા ત્યારે આ ગાડીમાં આયા હતા. હું ભાઈ હોન્ડા લઈ લીધું, હોન્ડામાં આપણે જવાનું ઘરે.